Palanpur children home for boys ખાતે નવીન બાળકોને પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં હવન સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તેમજ પ્રવેશ મેળવનાર બાળકોને શિક્ષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. બનાસકાંઠાની શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યા છે, ત્યારે સમાજથી વિખૂટા પડેલા આશ્રય લઈ રહેલા બાળકોના ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખાતે નવીન બાળકોને ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંસ્થાના chairman Jayeshbhai Dave, vice chairman Kunalbhai Bhatt, મામલતદાર સહિતના મહેમાનોની ઉપસ્થિતિમાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો.
આજે children home for boys Banaskantha Palanpur ખાતે સંસ્થામાં નવીન પ્રવેશ પામેલ બાળકોને માટે પ્રવેશોત્સવ, એ સાથે સાથે જ બાળકોની અંદર વૃક્ષોનું મહત્ત્વ અને પર્યાવરણનું મહત્ત્વ સમજાય એ હેતુસર આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ અહીંયા સંસ્થામાં રાખ્યો છે. સાથે બાળકોની અંદર સારા સંસ્કારોનું સિંચન થાય એ માટે એક નાનકડો યજ્ઞ પણ સંસ્થાના કેમ્પસમાં આજે રાખવામાં આવ્યો છે. દાતાશ્રી તરફથી આજનો હવન પ્રસંગે ભોજન પણ આપવામાં આવ્યું છે. એ સાથે સાથે જ જે શૈક્ષણિક કીટ જેને દાતાઓએ આપી છે એ દાતાઓ દ્વારા બાળકોને આજે પ્રવેશ આપવાની સાથે સાથે એમને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવશે.